સુસ્વાગતમ મિત્રો, ધોરણ દસના ગણિતના બહુપદી પ્રકરણમાં દ્વિઘાત બહુપદીના શૂન્યો અને સહગુણક વચ્ચેના સંબંધ ચકાસ્યા બાદ આજે શૂન્યોના સરવાળા અને ગુણાકાર પરથી દ્વિઘાત બહુપદી મેળવવાનું એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. અહીં શૂન્યોના સરવાળા અને ગુણાકાર આપેલા છે, તેના પરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. પ્રથમ આપેલું છે સરવાળો એકના છેદમાં ચાર અને ગુણાકાર આપેલું છે માઇનસ એક. અહીં સરવાળો છે એકના છેદમાં ચાર અને શૂન્યોનો ગુણાકાર છે માઇનસ એક. આ શૂન્યોના સરવાળા અને ગુણાકાર પરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ ધારો કે માંગેલ દ્વિઘાત બહુપદી p of x બરાબર એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી ના શૂન્યો. બહુપદી આપણે ધારીએ છીએ એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી અને એના શૂન્યો ધારીએ છીએ આલ્ફા અને બીટા છે. આલ્ફા અને બીટા શૂન્ય હોય તે બહુપદી છે એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી. અહીં શૂન્યોનો સરવાળો એટલે કે આલ્ફા વત્તા બીટા આપેલું છે એકના છેદમાં ચાર. આપણે આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર ખ્યાલ છે, માટે સૂત્ર છે માઇનસ બીના છેદમાં એ બરાબર લખી શકીએ. હવે એક પ્લસ છે પણ સૂત્રમાં આગળ માઇનસ જરૂર છે, એટલે આપણે માઇનસ માઇનસ એકના છેદમાં ચાર આ રીતે લખશું કે જેથી માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. પછી તેમજ શૂન્યોનો ગુણાકાર આપેલું છે આલ્ફા બીટા બરાબર એ છે માઇનસ એક, માઇનસ એક. તો આલ્ફા બીટા બરાબર માઇનસ એક હોય તો આપણે આલ્ફા ગુણ્યા બીટાનું સૂત્ર, શૂન્યનો ગુણાકાર સૂત્ર ખ્યાલ છે, સીના છેદમાં એ. તો આપણે માઇનસ એક લખી શકીએ, માઇનસ એકના છેદમાં એક લખી શકીએ. હવે તમે શૂન્યનો સરવાળો જોઈએ આપણે તો એમાં છેદમાં ચાર છે, એની સ્થાને કેટલું છે? ચાર છે. જ્યારે ગુણાકારમાં એના સ્થાને એક છે. તો બંને સરવાળા અને ગુણાકારના છેદ સમાન કરવા માટે આપણે ગુણાકારમાં અંશ અને છેદમાં ચાર વડે ગુણાવીએ તો તો આપણે મળશે સીના છેદમાં એ બરાબર ચાર એકુ ચાર છેદમાં ચાર એકુ ચાર. હવે જોઈ શકીએ કે સરવાળા અને ગુણાકાર બંનેમાં છેદમાં એના મૂલ્ય સમાન થઈ ગયા છે. હવે જો એ બરાબર બંનેમાં એના સમાન મૂલ્ય છે તો એ બરાબર લખીએ આપણે ચાર, બી બરાબર સરવાળામાં અંશમાં બી છે તો બીના સ્થાને છે માઇનસ એક અને સી બરાબર ગુણાકારમાં સી અંશમાં છે તો અંશમાં છે માઇનસ ચાર હોય તો માંગેલ દ્વિઘાત બહુપદી બહુપદી છે p(x) બરાબર એ એક્સ વર્ગ plus b x plus c બરાબર એના સ્થાને મૂકીએ આપણે ચાર, તો ચાર એક્સ વર્ગ, બીના સ્થાને મૂકીએ આપણે માઇનસ એક તો માઇનસ એક લખવાની કંઈ જરૂર નથી, માઇનસ એક્સ અને સીના સ્થાને મૂકીએ માઇનસ ચાર, માઇનસ ચાર. તો માંગેલ બહુપદી મળે છે ચાર એક્સ વર્ગ ઓછા એક્સ ઓછા ચાર. પણ આ એક જ બહુપદી મળે એવું નથી. લખી શકીએ આપણે વ્યાપક સ્વરૂપે શૂન્યેતર વાસ્તવિક સંખ્યા શૂન્યેતર વાસ્તવિક સંખ્યા કે માટે માંગેલ દ્વિઘાત બહુપદી p of x બરાબર કે કૌંસમાં બહુપદી મૂકી દઈએ આપણે ચાર એક્સ વર્ગ ઓછા એક્સ ઓછા ચાર. તો આ રીતે બહુપદી મળે છે. માંગેલ બહુપદી p of x બરાબર કે કૌંસમાં ચાર એક્સ વર્ગ ઓછા એક્સ ઓછા ચાર. આ રીતે કોઈપણ દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલા હોય તો તે પરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવી શકીએ છીએ. આભાર.